રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વોર્ડ નંબર ના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા સ્વખર્ચે ગટર અને રસ્તાની પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી છે ઉપલેટા વોર્ડ નંબર ના માજી સુધરાઈ સભ્ય મનોજભાઈ નાનડીને સેવાકીય પ્રવૃત્તિઓમાં ખૂબ મોકરે છે ગરીબ લોકોના સેવાકીય કાર્યમાં મનોજભાઈ તન મન અને ધનથી લોકોના કાર્ય કરે છે આ વિસ્તારમાં દરેક લોકો તમને ખૂબ જ ચાહતો આવવાન લે જેથી તમામ વિસ્તારના પ્રજાના કામ કરવામાં તેઓ ખુશી અનુભવે છે જોકે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે એસાન નથી કરતો આ મારી ફરજ છે આ વિસ્તારના લોકોએ મને વર્ષોથી લોકચાહના માન આપ્યું જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું છું તે ઓછું છે તેવું મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું આવા કાર્ય તેઓ ચાલુ જ રાખતા છે જેને લઈ હાલ પણ વોર્ડ નંબર ના જલારામનગર સોસાયટી સરદારનગર સોસાયટી રામનગર સોસાયટી આ તમામ વિસ્તારમાં ચોમાસાને આવરીને ઋતુને ધ્યાને લઈ ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ડાંગણા રસ્તાઓમાં પાણી ભરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરને ટાઇલ્સ સહિતની વ્યવસ્થા કરી અંદાજે એકથી સવા લાખની રકમ પોતાના સ્વ ખર્ચે વાપરી લોક રીતના કાર્યો કર્યા છે હાલ તેઓ હોદ્દા પર ન હોવા છતાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ પોતાના ખર્ચે તમામ કાર્યો કરતા

ગંદા પાણીની પાઇપલાઇન જે ખૂબ જરૂરી હતી તે પણ સો ખર્ચે આપેલ છે તથા આવનારા ચોમાસાને રીતે અમારા અંદર કાચા રસ્તા વધારે હોવાથી તેને ધ્યાનમાં રાખીને આપણે ટાઈમની વ્યવસ્થા પણ સો ખર્ચે અત્યારથી જ કરી રાખેલી છે અને એ નાખી અને તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો શો ખર્ચે છે તેનો અંદાજિત ખર્ચ લાખથી સવા લાખ રૂપિયા જેવા આવશે માટે પૂર્વ તૈયારી અમે હવે જુઓ દેશ દુનિયાની ની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી